મિત્રો, p m kisan official YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જાહેર, મોદીનું રાજીનામું, સંપૂર્ણ વિગત જાણીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવામાં આવેલા લગભગ 12 કરોડ ખેડૂતો માટે સારા સમાચાર છે. એવા સમાચાર છે કે કેન્દ્ર સરકાર p m kisan yojana હેઠળ 17મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકાર દ્વારા આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. તો મિત્રો, આપણે જાણીએ કે 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. જ્યારે મિત્રો, p m kisan yojana હેઠળ તમામ જમીન ધારક ખેડૂતો પરિવારોને વાર્ષિક 6000 રૂપિયા લાભ મળે છે, જેમાં પ્રત્યેક 2000 રૂપિયાના ત્રણ હપ્તા આપવામાં આવે છે. આ કેન્દ્ર ક્ષેત્રની યોજનાનો હેતુ દેશભરના જમીન ધારક ખેડૂતોને પરિવારોને આવક સહાય પૂરી પાડવા તેમજ વિવિધ કૃષિ ધરના ખર્ચાઓ પહોંચી વળવા મદદ કરવી છે. તો તમામ જમીન ધારકોને, ખેડૂત પરિવારોને જેમને નામે ખેતીલાયક જમીન છે તેઓને આ યોજના પાત્ર ગણવામાં આવે છે. તો મિત્રો, વધુમાં જાણીએ કે પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો પીએમ નરેન્દ્ર મોદી આ વર્ષે ફેબ્રુઆરીના રિલીઝ કર્યો હતો. તો p m kisan yojana હેઠળ 16મા હપ્તામાં 9 કરોડથી વધુ ખેડૂતોને 21,000 કરોડ રૂપિયાથી વધુ છૂટ આપવામાં આવી હતી. મોદી સરકાર દ્વારા 15 નવેમ્બર 2023ના રોજ 15મો હપ્તો ખેડૂતોના ખાતાની અંદર નાખવામાં આવ્યો હતો. તો મિત્રો, p m kisan yojana હેઠળ પાત્ર ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા મળે છે, તો વાર્ષિક 6000 રૂપિયા થાય છે. આ નાણાં દર વર્ષે ખેડૂતોને આપવામાં આવે છે. એપ્રિલ, જુલાઈ પહેલો હપ્તો, ઓગસ્ટ, નવેમ્બર બીજો હપ્તો અને ડિસેમ્બર, માર્ચ ત્રીજો હપ્તો ખેડૂતોના બેંક ખાતાની અંદર ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવે છે. તો મિત્રો, હજુ સુધી તમે ઈ કેવાયસી અને જમીન રેકોર્ડ ચકાસણી નથી કરી તો તમારે કરાવવી જરૂરી છે. તો મિત્રો, વધુમાં આપણે જાણીએ, 2024 પરિણામો આવી ગયા છે. તો આ ચૂંટણીમાં એનડીએ ગઠબંધન બહુમતી મળી છે. ત્યારબાદ નરેન્દ્ર મોદી ફરી એકવાર વડાપ્રધાન સંભાળશે તે નક્કી છે. હવે લેટેસ્ટ માહિતી અનુસાર પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચી ગયા. અહીં પીએમ મોદી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મળ્યા છે અને કેન્દ્રીય બેઠક અને 17મી લોકસભાને ભંગ કરવાની ભલામણ કરી છે. ત્યારબાદ નવી સરકાર બનાવવાનો દાવો પણ લાગશે. તો મિત્રો, મંત્રી પરિષદને વિસર્જન કરવા ભલામણ છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે રાષ્ટ્રપતિ મળ્યા હતા. એ અંતર્ગત મંત્રી પરિષદ સાથે પોતાનું રાજીનામું સુપ્રત કર્યું હતું. તો રાષ્ટ્રપતિએ રાજીનામું સ્વીકાર્યું છે અને નરેન્દ્ર મોદી મંત્રી પરિષદ વિનંતી કરી છે, જ્યાં સુધી નવી સરકાર ચાર્જ નહીં લે ત્યાં સુધી પદ પર ચાલુ રહેશે. તો મિત્રો, આથી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.